સુરતમાં ટ્રાફિકના નિયમો અંગે સ્પેશિયલ ડ્રાઈવ સિગ્નલ ભંગ કરતા વાહક ચાલકો સામે કરાશે કાર્યવાહી શહેરમાં દરેક રીજિયનમાં સ્પેશિયલ ડ્રાઈવ યોજાય લાલ દરવાજા વિસ્તારમાં ટ્રાફિક ડીસીપી પણ મોસમા ડ્રાઈવમાં ઉપસ્થિત રહ્યા ડીસીપીએ લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવાની અપીલ કરી ટ્રાફિક સિગ્નલ ઉપર સ્ટોપ લાઇન ઉપર જ વાહન ઊભા રાખવાની સમજ આપી ટ્રાફિક સિગ્નલ ઉપર ડાબી બાજુની જગ્યા ખુલ્લી રાખવાનું સૂચન કર્યું જો હવેથી વાહક ચાલકો સિગ્નલ બંગ કરશે તો ડંડ ફટકારશે પુરા શહેરમાં અલગ અલગ જનશન પર ટ્રાફિક ડાયનો આયોજન કરવામાં આવેલી છે આ ડ્રાઇવ અંતર્ગત જ્યાં મોટા જનશન છે ત્યાં લોકોને અગર કરવા માટે આખી ટીમ અંદરતો રાખે છે હાલમાં અમે લોકો અહીંયા બાળ દેવરા સાથે ઉપસ્થિત છીએ બેનર અને માઈક દ્વારા લોકોને એજ્યુકેટ કરી રહ્યા છે ત્યારે ટ્રાફિક નો સિગ્નલ બંધ થાય ત્યારે તમારે સોફરાની પાછળ ઉભા રહેવાનું છે લેફ્ટ સાઇડ હંમેશા ખુલ્લી રાખવાની છે જેથી કરીને જે લેફ્ટ હેન્ડ લેવલ છે લોકો સરળતાથી પસાર થઈ શકે અને સાથે સાથે રોંગ સાઇડ ચલાવી રહે છે એ લોકોને અમે દંડ કરી રહ્યા છીએ કારણ કે રોંગ સાઇડ ચલાવવું ખૂબリスク છે એ પોતાની જીંદગી જોખમામાં નાખે છે અને સામેની જે રિસર્ચ પોતાનો રસ્તામાં સાચી રીતે આવતો છે એને ખબર નથી હોતી એટલે એક્સિડન્ટ થઈ શકે છે আর એક બે જીંદગી જોખમામાં મુકાઈ શકે છે રોંગ સાઇડ પર આવવું ખૂબリスク છે અહીંયા અમે લોકો લોકોને એજ્યુકેટ કરી રહ્યા છીએ અગર કરી રહ્યા છીએ હિતેશ પ્રજાપતિ બી એચ પી ન્યૂઝ સુરત